Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
8થી 15 વર્ષની કુંવારિકાઓ એટલે નાની નાની બાળાઓ દ્વારા આજે ફૂલ કાંજણીનું વ્રત કરવામાં આવી રહ્યું છે. તે જઈને પૂજન અર્ચન કર્યા બાદ આ વ્રતની શરૂઆત થાય છે અને દિવસ દરમિયાન વ્રત રાખનાર બાળાઓએ કોઈપણ વસ્તુ મોઢામાં નાખતા સમયે ફૂલ સૂંઘ્યા બાદ તે કોઈપણ વસ્તુને મોઢામાં મૂકીને ખાઈ શકે છે અને આ વ્રતનું જાગરણ રાત્રિના 12 સુધી કરવામાં આવે છે. ત્યારે આમ જોઈએ તો આ વ્રતનો કોઈ ખાસ મહિના નથી, પરંતુ બાલિકાઓ દ્વારા પોતાની મનોકામના પૂરી થાય તે માટે થઈને પ્રભુને પ્રાર્થના કરવા માટે થઈને આ વ્રત રહેતી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આજે સોરઠમાં કુંવારિકાઓ વહેલી સવારથી જ મંદિરે જઈને ભગવાનને પૂજન અર્ચન કરીને તેમની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરતી જોવા મળી હતી. Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.